નમસ્કાર મિત્રો. મિત્રો, Varsha Foundation રાજકોટથી વિનોદભાઈ. મિત્રો, આખો વિડીયો જોવા માટે તત્પર રહેજો, કારણ કે તમારા ભવિષ્ય માટે, તમારા બાળકના ભવિષ્ય માટે અને ગુજરાતનો મોટામાં મોટો પ્રશ્ન છે કે મને અંગ્રેજી આવડતું નથી, એના માટેનો આ બેસ્ટ વિડીયો છે. મિત્રો, અનેક વર્ષોથી અમારું Varsha Foundation બાળકના સર્વાંગી વિકાસ માટે કામ કરે છે અને ત્યારે એક મારા બાળકનું અંગ્રેજી કાચું કેમ રહી જાય એના માટે અનેક સમયથી હું પોતે એક બેસ્ટ ટીચરની શોધમાં હતો. અને આજે મિત્રો, એક સેવાભાવી ટીચર કહેવાય છે ને કે શિક્ષક કદી સાધારણ નહીં હોતા, કારણ કે વિનાશ અને સર્જન આ બંને શિક્ષક દ્વારા થાય છે. મિત્રો, આજે અમારા Varsha Foundationમાં આખા ગુજરાતમાં જેણે એક પુસ્તકના નામે ધૂમ મચાવી છે, મિત્રો, યુટ્યુબ ઉપર જેના 9 લાખ જેવા સબસ્ક્રાઈબર છે, આવા જેઠવા સાહેબ આજે Varsha Foundationની મુલાકાતે છે. અને શિક્ષણ કારકિર્દી એક વિજ્ઞાનમાં એક બાળક કડકડાટ ઇંગ્લિશ બોલી શકે એના માટે શું કરવું, એક ગૃહિણી ઇંગ્લિશ બોલી શકે એના માટે શું કરવું, અને એક ઉદ્યોગપતિ એટલે કે આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતા હોય, નાનો મોટો વેપાર કરતા હોય અને આઉટ સ્ટેટની અંદર જ્યારે કોઈ વેપારી આપણી સામે ઇંગ્લિશમાં બોલે ત્યારે આપણે કાચા પડતા હોઈએ છીએ, તો એને પણ બેસ્ટ ઇંગ્લિશ શીખવાડી શકાય, અંગ્રેજી શીખવાડી શકાય, એના માટે આજ આ શિક્ષણ કારકિર્દી એક વિજ્ઞાન નામનો આ એપિસોડ તમારી સામે મૂકી રહ્યા છે. મિત્રો, જે સાહેબને આજે અહીંયા Varsha Foundationમાં આપણે આમંત્રિત કર્યા છે, એ સાહેબ પાસેથી આપણે કેવી રીતે સરળતાથી અંગ્રેજી શીખી શકાય અને એણે જે પુસ્તકો સરસ મજાના જે લખ્યા છે એ બે પુસ્તકો પણ અમે તમને બતાવવાના છીએ. તો ચાલો વહેલી તકે સાહેબનો પરિચય મેળવીએ અને આપણું આખું ઘર કડકડાટ ઇંગ્લિશ બોલે એના માટેની આજથી શરૂઆત કરીએ.
નમસ્તે મિત્રો, હું હરેશ જેઠવા શ્રી સરદાર પટેલ વિદ્યા મંદિરમાં 36 વર્ષ સુધી એક જ સ્કૂલમાં સર્વિસ કરી અને હવે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારત અને ભારતની બહાર રહેતા પણ સૌ કોઈ લોકો માટે અંગ્રેજીમાં વર્ષોથી જે તકલીફ પડે છે એ તકલીફનું નિરાકરણ કેવી રીતે લાવવું એ માટે હું Varsha Foundation સાથે વિનોદભાઈ સાથે જોડાયો છું. અને મિત્રો, આપ જાણો છો કે આજના સમયમાં અંગ્રેજી ભાષા એ કોઈ ઇંગ્લિશ પૂરતી, અંગ્રેજો પૂરતી મર્યાદિત નથી રહી. સમગ્ર વિશ્વમાં એક સૌથી વધારે વપરાતી અને બોલાતી ભાષા બની ગઈ છે. તો આજે સૌ કોઈ માટે અંગ્રેજી શીખવું, અંગ્રેજી બોલવું એ જરૂરી બની ગયું છે. તો ઇંગ્લિશ કેવી રીતે બોલતા શીખવું એ આજે આપણા માટે સૌ કોઈનો એક પ્રશ્ન છે. આજે 10% લોકોને જ ઇંગ્લિશ મીડિયમમાં ભણવાની તક મળે છે, તો બાકીના 90% લોકો છે એ ઇંગ્લિશ કેવી રીતે બોલતા શીખી શકે? આ પોઈન્ટને ધ્યાનમાં રાખી અને મારા 36 વર્ષના અનુભવના નિચોડ તરીકે મેં ઘણા બધા પુસ્તકો ઇંગ્લિશ માટે તૈયાર કર્યા છે. એમાં સૌથી વધારે મિશન ઇંગ્લિશ નામનું આ પુસ્તક છે. આજથી 2016માં મને યુટ્યુબમાં જોડાવાની તક મળી. તો આ મેં પુસ્તક છે, એ પુસ્તકની અંદર સરળતાથી ઇંગ્લિશ કઈ રીતે શીખી શકાય એ મેં તૈયાર કર્યું છે. આજે મિત્રો, આપ જાણો છો કે આપણે બજારમાં જઈએ એટલે ઇંગ્લિશ શીખવા માટેના, ખાસ કરીને ઇંગ્લિશ બોલતા શીખવા માટેના અનેક પુસ્તકો બજારમાં અવેલેબલ આપણને હોય છે. છતાં પણ આપણે આપણું ઇન્ટ્રોડક્શન પણ ઇંગ્લિશમાં સરળતાથી નથી આપી શકતા. આપણને એક પ્રકારનો ડર છે કે મારે મારી શરૂઆત કેવી રીતે કરવી. તો આજે મોટાભાગના પુસ્તકો છે, એ પુસ્તકોની અંદર જે પ્રાથમિક માહિતી હોવી જોઈએ એ પ્રાથમિક માહિતી ન હોવાથી આજે અંગ્રેજી ભાષા છે એ વિશ્વની સૌથી સરળ ભાષા ગણાય છે, છતાં પણ આપણને ઇંગ્લિશ બોલવામાં તકલીફ પડે છે. એનું મેઇન કારણ એ છે કે મોટાભાગના બુકની અંદર કન્સેપ્ટ ક્લિયર નથી. કે આજે હું તમને એક પોઈન્ટ આપું કે કોઈ પણ ઇંગ્લિશ આપણે વાક્ય બોલવું હોય તો એની અંદર એસઈઓ સૂત્રનો જ ઉપયોગ થાય છે. દાખલા તરીકે હું પોતે ગુજરાતી મીડિયમમાં ભણેલો હોવા છતાં પણ મારે મારા વિશે કંઈ ઇન્ટ્રોડક્શન આપવું હોય તો એમ કહી શકું, "I am Haresh Jethwa, I live in Rajkot, I was a teacher of English in SP Vidya Mandir, I have many friends, but Raj is my best friends, I have join today with Varsha Foundation." હું આમ બોલી જ જાઉં ઇંગ્લિશ તો તમને એમ દેખાય કે આ સાહેબ જે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા હશે. નહીં, હું ગુજરાતી મીડિયમમાં ભણીને પણ આટલી ફ્લુઅન્સી મેળવી શક્યો છું. એનું એકમાત્ર કારણ, ભણાવતા ભણાવતા મેં એક એસઈઓ સૂત્ર ડેવલપ કર્યું. મિત્રો, આપણે કોઈ પણ ઇંગ્લિશમાં વાક્ય બોલીએ તો કર્તા ક્રિયાપદથી જ વાક્ય શરૂ થાય છે. તો આપણી આસપાસ રહેલી કોઈ પણ પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિને આપણી ઇંગ્લિશમાં આપણે બોલી શકીએ છીએ. તો આવા બધા પોઈન્ટ્સને ધ્યાનમાં રાખી અને મેં ખૂબ જ મહેનત કરી અને સરળતાથી શીખી શકાય એ રીતે આ મિશન ઇંગ્લિશ બુક તૈયાર કરી છે. તમારા તમામ પ્રકારના પ્રશ્નો ઇંગ્લિશ શીખવા માટેના આ બુક દ્વારા દૂર થશે એનો મને ચોક્કસ વિશ્વાસ છે. કારણ કે આજે આપણને ઇંગ્લિશમાં તકલીફ પડી છે એનું કારણ એ કે બુકની અંદર જ કન્સેપ્ટ ક્લિયર ન હતા. તમે આર્ટિકલ શીખો, પ્રેપોઝિશન શીખો, ટેન્સ શીખો, તો બુકની અંદર જ પ્રોપર માહિતી ન હોવાથી ઇંગ્લિશ ભાષા સરળ હોવા છતાં પણ આપણને ન આવડે. તો હું હવે તમારી તમામ પ્રકારની મુશ્કેલી ઇંગ્લિશની હું દૂર કરવા માટે તૈયાર રહીશ. ઇંગ્લિશ બોલતા શીખવા માટે કોઈ ઇંગ્લિશ મીડિયમમાં ભણવાની જરૂર નથી, ખૂબ મોટી મસ્ત ફીસ આપવાની જરૂર નથી. ગુજરાતી મીડિયમમાં ભણીને પણ ગ્રામ્ય કક્ષાએ પણ આપણે ઇંગ્લિશ બોલી શકીએ છીએ. જો આપણે ગુજરાતી બોલી શકતા હોઈએ તો ઇંગ્લિશ પણ ભાષા જ છે ગુજરાતીની જેમ જ. જરૂર હતી પ્રોપર ટેકનિક્સની. એ ટેકનિક્સ જુદી જુદી મેં આ બુકની અંદર ડેવલપ કરી છે. આ બુક છે એ જનરલ ઇંગ્લિશ માટેની છે. સાથે સાથે કોરોનાના સમય દરમિયાન 2 વર્ષનો જે સમય હતો કે જે સમય દરમિયાન વિદ્યાર્થીઓ ક્લાસમાં ન હતા, તો એ સમય દરમિયાન મેં અનેક એમ કે પ્રશ્નો ઇંગ્લિશના જે હતા, તો એ પ્રશ્નોના નિરાકરણ તરીકે English with pictures and charts. આજે આપ જાણો છો કે Picture effects more than words, શબ્દો કરતા ચિત્રની વધારે અસર થાય છે. તો મેં ચાર્ટ અને પિક્ચર દ્વારા ઇંગ્લિશ તૈયાર કર્યું છે. તો ઇંગ્લિશ બોલતા શીખવા માટે કોઈ વસ્તુ અઘરી નથી. તમે 10 મિનિટની અંદર તમે પણ ઇંગ્લિશ ગુજરાતીની જેમ જ બોલી શકશો. તો આટલો એક મારો અંદરથી વર્ષોથી એક પ્રયાસ છે કે આજે અંગ્રેજી ભાષા છે એ રોજબરોજ શીખવી જરૂરી થઈ ગઈ છે આજના માટે, કે આજે આપણે ક્યાંય પણ જઈએ, બજારમાં જઈએ, ઓફિસમાં જઈએ, ઘરમાં, ક્યાંય પણ ઇંગ્લિશ એરાઉન્ડ અસ, આપણી આસપાસ બધી જ જગ્યાએ ઇંગ્લિશ જોવા મળે છે. બહેનોએ પણ ઇંગ્લિશ શીખવું જરૂરી થઈ ગયું છે, ભાઈઓએ પણ બિઝનેસની અંદર ઇંગ્લિશ શીખવું જરૂરી થઈ ગયું છે. કોઈ પણ બિઝનેસ ચલાવતા હોય, ઇન્ડસ્ટ્રીયલ લેવલ હોય કે કોઈ પણ ટ્રેડિંગ ચલાવતા હોય, તો બધી જ જગ્યાએ આજે આપણે આપણું ઇન્ટ્રોડક્શન, પ્રાઇમરી મેટર એ ઇંગ્લિશમાં આપણને આવડવી જ જોઈએ. અને એના માટે કોઈ ઇંગ્લિશ મીડિયમમાં ભણવાની જરૂર ન હતી. જરૂર હતી વ્યવસ્થિત ગાઈડન્સની, વ્યવસ્થિત માર્ગદર્શનની. તો એ માર્ગદર્શન અમે આપવાનો પૂરેપૂરો પ્રયાસ કરીશું. હવે હું વિનોદ સાહેબને કહું કે આપના કોઈ પ્રશ્નો હોય તો ચોક્કસ અમને કહો, અને હું એ માટે શું મેં પ્રયત્ન કર્યો છે, બજારમાં જે બુકો જોવા મળે છે એના કરતાં હું કઈ રીતે જુદો પડું છું, એ હું વિનોદભાઈને ચોક્કસ પ્રશ્નોના જવાબ આપી શકીશ.
જોયું ને મિત્રો? મિત્રો, ગુજરાતના સેવાડાના ગામ સુધી આ કડકડાટ ઇંગ્લિશ એટલે કે મિશન ઇંગ્લિશ આપણે પહોંચાડવાનું છે અને એના માટે અમારું Varsha Foundation બુદ્ધિ રીતે તૈયાર છે. મિત્રો, ગુજરાતના કોઈ પણ ખૂણે તમે રહેતા હોય, તમે એક નાના એવા ગામડામાં રહેતા હોય, ગીર સોમનાથથી લઈ અને તમે કચ્છના દરિયા કિનારે પણ જો રહેતા હોય, આમ વાપીથી લઈ અને તમે વલસાડ અને તે બોમ્બેના કિનારા સુધી તમે રહેતા હોય, તો પણ મિત્રો, એક ગ્રામ્ય લેવલ ઉપર પણ તમારા બાળકને કડકડાટ ઇંગ્લિશ બોલવા માટે અમારું Varsha Foundation જન્માષ્ટમી પછી રેગ્યુલર વીકમાં કદાચ એક વાર, વીકમાં બે વાર, મહિનામાં અનેક વખત ઝૂમ મિટિંગના માધ્યમથી તમને કડકડાટ ઇંગ્લિશ બોલાવવા માટે Varsha Foundation તૈયાર છે. એના માટેનો સ્ટુડિયો પણ મિત્રો તૈયાર થઈ ગયો છે. એના માટે જબરજસ્ત બે પુસ્તકો નહીં, ચાર પાંચ પુસ્તકો જેને લખ્યા છે એવા જેઠવા સાહેબ પણ આપણી સાથે છે. મિત્રો, પહેલો વિદ્યાર્થી તો હું છું, કારણ કે મને પણ ઘણા વર્ષોથી વસવસો રહી ગયો હતો કે મારે પણ કડકડાટ ઇંગ્લિશ બોલવું છે. મિત્રો, આજ એ પૂરું થશે. તમને હું ગેરંટી આપું કે 6 મહિના પછી હું ઇંગ્લિશમાં પણ લેક્ચર લઈ શકું આવા સરસ મજાના એક ગુરુ મને મળી ગયા છે. મિત્રો, સાહેબને મારો પહેલો સવાલ છે કે જેઠવા સાહેબ, આજે ઘણા બધા વાલીઓને એવું હોય કે ભાઈ, મારો દીકરો ગુજરાતીમાં છે તો સ્પોકન ઇંગ્લિશમાં 10-12 હજાર રૂપિયા ભરી અને હું એને ઇંગ્લિશ શીખવું. પણ મેં અત્યાર સુધીમાં લગભગ લાખો વિદ્યાર્થીઓને મેં માર્ગદર્શન આપ્યું છે. મારો એવો અનુભવ છે કે 12,000 રૂપિયા ભરીને 2 મહિનામાં કોઈ ઇંગ્લિશ શીખી જાય તો એના માટે એને બેસ્ટ કોઈ બુક જોઈએ કે જે દાખલા કે તમે 36 વર્ષ ભણાવ્યું છે તો તમે 36 વર્ષ સુધી બાળકોની પ્રોબ્લેમ જોઈ હશે અને એને જોઈને આ તમે બુક તૈયાર કરી છે.
શ્યોર, રાઈટ,
એટલે આપણે આપણા વર્ષા ફાઉન્ડેશનના બાળકોને ટૂંકમાં આ આટલી સરળ ઇંગ્લિશની બુક છે, એ બજારની બુક અને આ બુકની અંદર શું ડિફરન્સ છે એ થોડુંક આપણે કહેશું.
ચોક્કસ સાહેબ.
વિનોદ સાહેબ, આપ જાણો છો તે પ્રમાણે કે આપણે સૌ કોઈ હાઈસ્કૂલમાં ભણ્યા તો હાઈસ્કૂલ કક્ષાએ આપણા માટે બધા જ વિષયમાંથી સૌથી ડિફિકલ્ટ, સૌથી ચેલેન્જિંગ વિષય ઇંગ્લિશ જ રહ્યો છે.
100%.
એમાં આપ પણ આવી ગયા, હું પણ આવી ગયો. જ્યારે હું 10મું ભણતો હતો, મારા પોતાના અનુભવની હું વાત કરું, 10મું ભણતો હતો, હું હાઈસ્કૂલમાં ફર્સ્ટ હતો. 12મા ધોરણમાં હું હાઈસ્કૂલમાં ફર્સ્ટ હતો, પણ ઇંગ્લિશની અંદર મારે 35 માર્ક્સ જ આવેલા. તો મને પોતાને એમ થતું કે ભાઈ, આ ઇંગ્લિશ આટલો બધો અઘરો વિષય છે કે હું આટલી બધી મહેનત કરું છું છતાં પણ મને નથી આવડતું. તો એનું મને ભણાવતા ભણાવતા ખૂબ જ અંદરથી એમ કે આમ ડર રહી ગયો અને વસવસો રહી ગયો કે કોઈ પણ ભોગે મારે ઇંગ્લિશ તો શીખવું જ છે, કારણ કે આપણે જાણીએ છીએ કે રોજબરોજ ઇંગ્લિશ ભાષાનો ઉપયોગ વર્ષોથી વધતો જ જાય છે, વધતો જ જાય છે. તો ટીચર પણ પાછો બન્યો, તો ઇંગ્લિશ જ ટીચર બન્યો એ મેં મનમાં સંકલ્પ કરેલો હતો, કારણ કે જે તે સમયે હાઈસ્કૂલમાં ભણતો હતો ત્યારે ઇંગ્લિશના ટીચરે મને ચોક્કસ એમ કહેલું કે તને ઇંગ્લિશ આવડશે જ નહીં, કારણ કે મારે 35 માર્ક જ 10મામાં હતા. 12મામાં પાછું ઇંગ્લિશ રાખ્યું તો ઇંગ્લિશમાં મને ડસ શબ્દનો ઉચ્ચાર નહોતો આવડ્યો સાહેબ. હું ડૂસ ડૂસ કરવા માંડ્યો હતો, એટલે સાહેબ મને કે તને ઇંગ્લિશ આવડશે જ નહીં, તું સામે હિન્દીના ક્લાસમાં બેસી જા. અને સાહેબે બહુ મને ગુસ્સે થયા, પણ હું મનથી મક્કમ રહ્યો કે કોઈ પણ ભોગે મારે ઇંગ્લિશ તો શીખવું જ છે. અને પછી હું હાઈસ્કૂલમાં ફર્સ્ટ આવ્યો, પણ ઇંગ્લિશમાં મારે ગ્રેસિંગ 33 માર્ક જ આવ્યા હતા. અને તે જ દિવસથી મેં મનમાં સંકલ્પ કર્યો કે કોલેજ કક્ષાએ ઇંગ્લિશ સબ્જેક્ટ રાખી ઇંગ્લિશ ટીચર બની અને મને ઇંગ્લિશ શીખવામાં જે તકલીફ પડી છે એ કદાચ કોઈ ટીચર તો નથી શીખડાવી શક્યા, પણ એકલવ્યની જેમ હું જાતે જ ઇંગ્લિશ એમ કે શીખ્યો. ભલે ગમે એટલી તૈયારી કરવી પડે, પણ ઇંગ્લિશ હું વાંચતો ગયો, શીખતો ગયો. અને એ સમય દરમિયાન અમારા ગામની અંદર, અમારું વતન છે બિલખા, તો એ સમય દરમિયાન રેલવેમાં સર્વિસ કરતા હતા SK Khanna કરીને, એમની પાસે મને 2.5 વર્ષ જનરલ ઇંગ્લિશ શીખવાની તક મળી. એમાંથી મને કન્સેપ્ટ મને થોડા થોડા સમજાવવા લાગ્યા અને હું ટીચર બન્યો. ટીચર બન્યા પછી પહેલા જ દિવસે મેં નક્કી કર્યું કે મને ઇંગ્લિશ શીખવામાં જે તકલીફ પડી છે એ મારા થકી એક પણ સ્ટુડન્ટને નથી પડવા દેવી. રાત દિવસ હું આની પાછળ પડી ગયો, રાત દિવસ મહેનત કરવા માંડ્યો, ગ્રામરની અંદર સોલ્વ કરવા માંડ્યો કે બાળકોને હું ટેન્સ કઈ રીતે ભણાવું, પ્રેપોઝિશન કઈ રીતે ભણાવવું, આર્ટિકલ કઈ રીતે ભણાવવું. એ ભણાવતા ભણાવતા ટીચર બન્યા પછી ખ્યાલ આવ્યો કે આપણા બજારમાં જે કઈ બુકો છે એ બુકમાં જ અધૂરી માહિતી છે. મોટા ભાગની બુકો 2 એકડા 11થી જ ચાલુ થઈ છે, કોઈએ એકડે એકથી સ્ટાર્ટ કરી જ નહોતી. એટલે આપણને 1થી 10 એટલે કે દરેક ટોપિકમાં શરૂઆતમાં શું આવે છે કોઈ માહિતી જ નહોતી. એટલે એ મને પોઈન્ટ સમજાયો. એ પોઈન્ટના નિચોડ તરીકે હું આપની સમક્ષ આ મિશન ઇંગ્લિશ છે એ મૂકી રહ્યો છું. આ બુકની વિશેષતા એ છે બીજી બુક્સ કરતા કે આમાં દરેક ટોપિક, પછી આર્ટિકલ્સ હોય, પ્રેપોઝિશન હોય, કન્જક્શન હોય, ટેન્સ હોય, એ મેં એકડે એકથી શરૂઆત કરી છે કે ભાઈ મને હાઈસ્કૂલ કક્ષાએ એઝ એ ટીચર તરીકે મને ક્યાં તકલીફ પડે છે, તો એ તકલીફનું નિરાકરણ હું આ ટોપિકની અંદર કઈ રીતે લાવી શકું, એ મેં નિચોડ તરીકે છે ને આ આખી બુક તૈયાર કરી છે. કે આ જે આર્ટિકલ જેવો સામાન્ય ટોપિક છે, એ સામાન્ય ટોપિક પણ આપણને એ ક્યારે વાપરવું, એન ક્યારે વાપરવું, એનું ન આવડ્યું. એનું મેઇન કારણ કે બુક્સ બજારમાં જે અવેલેબલ હતી એ બુક્સની અંદર જ પ્રોપર માહિતી ન હતી. એટલે મેં બધી જ ટોપિક છે એ બધા ટોપિક શરૂઆતથી શરૂ કરી અને એક્સરસાઇઝ સુધી પહોંચાડી દીધી છે. અને હું ચોક્કસ તમને પ્રોમિસ આપું છું મિત્રો કે તમને વર્ષોથી જે ટેન્સ ન આવડ્યા એ તમને 10 જ મિનિટની અંદર બારે બાર કાળ તમને આવડી જશે. એનું મેઇન કારણ એ કે આપણને ગુજરાતીમાં જ કયો ટેન્સ ક્યારે વાપરવું એ ખબર નહોતી. એટલે મેં ગુજરાતીમાં જ દરેક એમ કે કન્સેપ્ટ છે ને ક્લિયર કર્યા કે ભાઈ પ્રોનાઉન ક્યારે વપરાય, કેવી રીતે એના પ્રકાર છે વાપરવું, ઉપયોગ કરવો, એ બધું આની અંદર મેં મૂકેલું છે. એટલે એકદમ સરળ ભાષામાં તમારી પાસે આ એક બુક હશે એટલે લગભગ બધા ટોપિક કવર થઈ જશે. પછી સાથે સાથે ગ્રામરની સાથે સાથે વોકેબ્યુલરી પણ એમ કે સરસ રીતે બનાવી, તો એ વોકેબ્યુલરી રોજબરોજ આપણે ઉપયોગ કરી શકીએ એ પણ એમ કે તમારી પાસે આ બુક મળશે તમને. ઓકે વિનોદભાઈ.
ઓકે મિત્રો, જોયું તમે કે આપણું Varsha Foundation ઓલ ઓવર ગુજરાતમાં મિશન ઇંગ્લિશ ચલાવવા જઈ રહ્યું છે. આવનારા સમયમાં વીકમાં એકવાર બે વાર તમને સરસ મજાનો ઝૂમ દ્વારા આ વસ્તુ શીખવા મળશે. મિત્રો, એ પહેલા અમારા 1 લાખ બાળકોને જ્યારે અમારે કડકડાટ ઇંગ્લિશ બોલતા કરવા છે, મારું પોતાની એવી નેમ છે, સાહેબ પણ મને સાથ આપવાના છે, 1 લાખ બાળકો ભૂરિયા જેવું ઇંગ્લિશ શીખે. પણ મિત્રો, મારો દીકરો ઘરમાં ઇંગ્લિશ બોલતો હોય ને એની મમ્મી ના સમજે એવું નથી કરવું. એટલે મારી 1 લાખ બહેનોને પણ મારે ઇંગ્લિશ શીખવવું છે. તમારું બાળક જ્યારે શીખતું હશે ત્યારે તમે પણ એની સાથે બેસી શકશો, એટલે બેન પણ શીખી શકશે. કંઈ પણ ફ્રૂટનું પેકેટ આવ્યું તો એનું ન્યુટ્રિશન વાંચી શકશે. મોટામાં મોટી વાત મારા ગુજરાતના ઉદ્યોગપતિઓને, કારણ કે મારું તમારું ગુજરાત ઉદ્યોગપતિઓનું ગુજરાત છે અને એમાંય ખાસ કરીને આ સ્ટુડિયો રાજકોટમાં છે. આપણી વર્ષા ફાઉન્ડેશનની હેડ ઓફિસ રાજકોટમાં છે, જેઠવા સાહેબ પણ રાજકોટમાં રહે છે. ત્યારે સાહેબ મારા રાજકોટના બાળકોને કહું છું કે આ લાવો લૂંટવાનો છે, કારણ કે આ દુનિયામાં ઓછા પૈસાની વેલ્યુ નથી. પણ મિત્રો, વેલ્યુ કરતા શીખો. 10, 12 હજાર, 15 હજારમાં જે ઇંગ્લિશ ન શીખી શકાય એ ઇંગ્લિશ ખાલી તમે Varsha Foundation સાથે તમારા બાળકને જોડી દેશો તો પણ શીખાઈ જવાનું છે. તો ઝડપ કરો મિત્રો, આ વિડીયો 10, 12, 15, 50 લોકોને મોકલો. જુદી જુદી રીલ્સ તો બહુ મોકલીએ છે, પણ મિત્રો જ્યારે માનવ ઘડવાનું કામ જ્યારે અમે ચાલુ કર્યું છે, અમારા જેવા શિક્ષકોએ, નિવૃત્તિ પછી માણસ છે ને સાહેબ રિસોર્ટમાં સમય કાઢે છે, નિવૃત્તિ પછી માણસ પોતે ફરવામાં સમય કાઢે છે. ત્યારે સાહેબને વંદન છે કે નિવૃત્તિ પછી અમારા જેવું Varsha Foundation શોધ્યું, અહીંયા આવ્યા અને મને વાત કરી કે વિનોદભાઈ, તમારા વર્ષા ફાઉન્ડેશનમાં તમારા બાળકોને શું મુશ્કેલી આવે છે? મારો પહેલો જ એને સવાલ હતો કે સાહેબ, અમારા બાળકોને અંગ્રેજીમાં મુશ્કેલી આવે છે. મારો દીકરો અહીંથી અમેરિકા જાય, જાપાન જાય, જર્મની જાય, કેનેડા જાય, સાહેબ કડકડાટ ઇંગ્લિશ બોલતો હોવો જોઈએ.
આ પહેલેથી વિનોદભાઈની નેમ હતી, એટલા માટે હું એક એપ્લિકેશન લેવાનો હતો, પણ સાહેબ હવે મોબાઈલના મારે તમને રવાડે ચડાવવા નથી, એટલા માટે રાજકોટમાં તમને લાઈવ મળવાનું છે. સાહેબને હું હેમુ ગઢવીની અંદર લાઈવ 1200 લોકોને એક સાથે કડકડાટ ઇંગ્લિશ બોલતા શીખી જાય એના માટે 5-5 10-10 કલાકના વર્કશોપ કરવાનો છું મિત્રો. પણ એની પહેલા જરૂરી છે, આવો ઝડપથી ફાઉન્ડેશન સાથે તમારા બાળકને જોડી દો. જેટલી વહેલી મુલાકાત લેશો એટલું તમારું બાળક વહેલું અંગ્રેજી બોલતા શીખશે. ઈથી વિશેષ તમે છેવાડાના ગામડામાં રહ્યો છો, તમે કોઈ પણ ગુજરાતની કોઈ પણ સિટીમાં રહ્યો છો મિત્રો, એક ફોન કરો, તમે અમારા Varsha Foundation સાથે જોડાઈ જશો. અમે તમને આ બુક બાય પોસ્ટ મોકલી દેશું અને તમારા બાળકને ઇંગ્લિશ કડકડાટ બોલતા શીખવા માટેની તમામ તૈયારીઓ થઈ ગઈ છે. જન્માષ્ટમી પછી, ભગવાન કૃષ્ણના જન્મ પછી જેમ ભગવાન કૃષ્ણએ ક્રાંતિ કરી હતી, બધી જગ્યાએ ક્રાંતિ, એવી રીતે ગુજરાતમાં ઇંગ્લિશ ક્રાંતિ કરવા માટે જેઠવા સાહેબ અમારા વર્ષા ફાઉન્ડેશનને આટલો મોટો લાભ આપી રહ્યા છે. મિત્રો, વધારે વાત ન કરતા આ વિડીયો લાખો લોકો સુધી જવો જોઈએ, લાઈક થવી જોઈએ, કોમેન્ટ આવવી જોઈએ. આવી ઝુંબેશ આજ કોકના બાળકોને સારા મજાનું ઇંગ્લિશ બોલતા કરવા માટે જ્યારે આવા જેઠવા સાહેબ સેવા આપે, Varsha Foundation સેવા આપે, સાહેબ સેલ્યુટ થવી જોઈએ. વધારે વાત ન કરતા મિત્રો, થોડો અહીંયા તમને સમય અમારી પાસે ઓછો છે એટલા માટે સાહેબના તમને અઠવાડિયાના 2, 4, 5, 5 કલાકના અહીંયા તમને ઝૂમમાં એપિસોડ મળવા. તમે રાજકોટ, સુરત, અમદાવાદ અને મોરબીમાં રહી રહ્યા છો તો તમને રૂબરૂ અમે સાહેબ મળાવશું. સાહેબ રૂબરૂ તમને ઇંગ્લિશ શીખવાડશે, આ મારી પ્રોમિસ છે. ચાલો વધારે વાત ન કરતા અમારા Varsha Foundation પેજને ફોલો કરો, લાખો લોકો સુધી આ વિડીયો મોકલો અને લોકોને પેજ ફોલો કરાવો. વધારે વાત ન કરતા તમામ લોકોને વર્ષા ફાઉન્ડેશનમાંથી વિનોદભાઈના નમસ્કાર, વંદે માતરમ, જય ભારત.